હરિઓમ હરિઓમ, આનંદ મંગલ. મનુષ્ય જન્મમાં આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ, કારણ કે એને રોજ આપણે ધન્યવાદ આપવો જોઈએ, કારણ કે એને આપણને મનુષ્ય બનાવ્યા. એટલે મનુષ્ય જન્મમાં ઈશ્વરનો ઉપકાર માની અને રોજ એના ધન્યવાદ કરવું જોઈએ. સવારે ઉઠતા પણ ધન્યવાદ, રાત્રે સૂતા પહેલાં પરમાત્માનો આભાર માની અને પરમાત્માને આપણે ધન્યવાદ આપવો જોઈએ. જે આપણા શરીરમાં રહી આખા શરીરમાં લોહી ફેરવે છે, આખા શરીરમાં લોહી ફેરવે છે, આખા શરીરમાં એ શ્વાસોશ્વાસની ક્રિયા દ્વારા રક્ત શુદ્ધ કરે છે. અને આપણે સૂતા હોય ત્યારે આપણા પ્રાણ 24 કલાક ચાલુ હોય છે અને હૃદય પણ આખા શરીરમાં 24 કલાક હૃદય નળીઓમાં, શ્વાસવાહિનીઓમાં એ લોહી ફેરવે છે. પછી સામાન્ય રીતે તમે સમજો તો તમે જે ખાઓ છો, તમે જે પીવો છો, એ બધાનો ખોરાક આ પચી અને તમને શક્તિ આપે છે. એટલે તમારા જીવનમાં જો આભાર માનો એટલો ઈશ્વરનો ઓછો છે. તમે વિચાર કરો કે તમે જન્મ્યા ત્યારે તમારા દાંત નહોતા, તો તમારા માટે માતાના તનમાં અને દૂધની સગવડ કરી આપી, અને તમે એ દૂધ ખાતા ખાતા થોડા મોટા થયા એટલે તમને દાંત આવ્યા, તો તમારા માટે ખોરાકની પણ સગવડતા કરી આપી. એટલે ઈશ્વરનો આભાર માનો એટલો ઓછો છે. ભગવાને આપણને મનુષ્ય જન્મ આપ્યો છે. જો આપણે ઈશ્વરને યાદ ના કરીએ, ઈશ્વરની ભક્તિ ના કરીએ અને એને યાદ ના કરીએ, એનું નામ સ્મરણ ના કરીએ, તો આપણું મનુષ્ય જન્મની કોઈ કિંમત નથી. મનુષ્ય જન્મ જે છે એ એળે જાય અને આપણામાં અને પશુ પક્ષીમાં કોઈ ફેર જ ના પડે. પશુ એ ખાય છે, પશુ એ ઊંઘે છે, પશુ એ બધી ક્રિયા કરે છે, તો આપણામાં અને પશુમાં ફેર શું? તો આપણે જાગૃત થઈ અને પરમાત્માની પ્રાર્થના કરવાની, પરમાત્માને ધન્યવાદ આપવાનો, પરમાત્માનો આભાર માનવાનો અને પરમાત્માને રોજ સવાર સાંજ યાદ કરી અને આપણી ક્રિયા ચાલુ કરવી પડે. સામાન્ય રીતે શું હોય કે ધીમે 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 તમે પરમાત્માના યાદ કરશો અને પરમાત્માના તમે નામ સ્મરણ કરશો તો પરમાત્મા, ગીતાજીમાં ભગવાને કીધું, કૃષ્ણ ભગવાને, કે ગમે તેવો મૂર્ખ હોય, ગમે તેવો અજ્ઞાની હોય, ગમે તેવો હોય, પણ એનો ઉદ્ધાર હું કરું છું. જો એ મારી શરણે થઈ અને મારી ભક્તિ કરશે તો હું એનું કલ્યાણ કરીશ. માટે મનુષ્ય જન્મ મળ્યો છે એટલે આપણે ઈશ્વર ભજન કરવું એ આપણી મુખ્ય ફરજ છે.
ઈશ્વર ભજન કરવા માટે એવું નથી કે તમારે ભગવા પહેરવા પડે, આ કરવું પડે, એવું નથી. તમે તમારા કર્તવ્ય કર્મ કરો, સવાર સાંજ પરમાત્માને યાદ કરો. પરમાત્મા વસ્તુ શું છે એ ધીમે ધીમે તમને ખબર પડશે. સારા સારા શાસ્ત્રોનું વાંચન કરો, ગીતા, ભાગવત, રામાયણ, શિવપુરાણ અને બીજું ઉપનિષદને એ પછી તમે વાંચજો, પણ પહેલાં આનો સાર સમજવાનો. ગીતાજીમાં ભગવાને સર્વશાસ્ત્રનો સાર આપી દીધો છે. જો ગીતાજીનું અધ્યયન તમે વારંવાર કરશો તો તમને એમાંથી જ્ઞાન થશે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે પરમાત્મા અવતાર ધારણ કરીને આવે છે. એટલે આપણે ધર્મને વળગી રહેશો તો તમે તત્વ જ્ઞાન દ્વારા ભગવાનને જાણી શકશો. એટલે ભગવાન શું છે? તો ભગવાન આદિ અનાદિ છે, ઈશ્વર. અને એ આપણે જીવ સ્વરૂપ છે, આપણે જીવ સ્વરૂપ છે. આપણે એક અલિપ્ત સામાન્ય જીવ છે અને પરમાત્મા મહાશક્તિમાન જીવ છે. એટલે પરમાત્માની કૃપાથી જ તમે બોલી શકો છો, તમે કહી શકો છો, તમે ગતિ કરી શકો છો. તમે જે જે કર્તવ્ય કર્મ કરો છો એ ઈશ્વરની કૃપાથી જ થાય છે. એટલે આપણે હું કરું છું એ અહંકાર કાઢી અને પરમાત્માનું ભજન કરવા માટે પરમાત્માના બની અને પરમાત્માની શરણાગતિ સ્વીકારી અને પરમાત્માનું નામ સ્મરણ કરી અને મનુષ્ય જન્મ સાર્થક કરવાનો છે. એટલે જે વસ્તુ જીવનમાં તમે સમજો તો અર્જુન, પાંચ પાંડવો આ બધા થઈ ગયા, તો એ કૃષ્ણ ભગવાનને જ જો એ યુદ્ધ કરવું હતું તો એમને ફક્ત કૃષ્ણ ભગવાનને જ માગ્યું, અને જે મૂર્ખ દુર્યોધન હતો એને લશ્કર માગ્યું આખું અને આખું સૈન્ય માગ્યું, અંતે એનો વિનાશ થયો. એટલે જે તમે એ કૃષ્ણ ભગવાનમાં પ્રીતિ હતી પાંડવોને, તો કૃષ્ણ ભગવાને એમનું યોગક્ષેમ કરી અને એમને જીત અપાઈ. એટલે તમે પરમાત્માના શરણું સ્વીકારી લેશો, એની આધીનતા સ્વીકારી લેશો, એનું તમારામાં સમર્પણ ભાવ હશે તો પરમાત્મા તમને જ્ઞાન આપશે અને તમારું કલ્યાણ કરશે. એટલે મનુષ્ય જન્મમાં બીજો કોઈ જ હેતુ નથી, પરમાત્માને જાણવા, આત્માને ઓળખવો અને આત્મા ભાવે જગતમાં રહેવાનું છે. સર્વે જીવમાં આપણે આત્માનો વાસ છે અને એ પરમાત્માનું સ્વરૂપ છે. એટલે એની હારે એવો વર્તન કરવાનું કે એ જીવને દુઃખ ના થાય. આપણા વર્તનથી કોઈ પણ જીવાત્માને દુઃખ ના થાય. વાણી, દેહ અને વર્તનથી કોઈને દુઃખ ના થાય એવું આપણું વર્તન હોવું જોઈએ. એટલે મનુષ્ય જન્મ મળ્યો છે તો પરમાર્થ કરો, સેવા કરો, અને પોતાનું કલ્યાણ કરો. પણ પોતાના અભિમાનને જાણવો, અહંકારને ઓળખી અહંકારને દૂર કરવા માટે પ્રયત્ન કરવાનો. હું પોતે જ્ઞાની છું, હું જ છું, દાડો હું અત્યારે આ સત્સંગ કરી રહ્યો છું, તો મારે અહંકાર રહિત થઈ આ જ્ઞાનની આપલે કરવી પડે. જો અહંકાર રાખીશ તો કોઈ જ્ઞાનનો અર્થ જ નથી. અને ભક્તિ, જ્ઞાન આ બેનો સુયોગ કરવાનો છે. નકરી ભક્તિ છે તોય તમને પરમનું અનુભવ નહીં થાય, અને નકરું જ્ઞાન છે તોય નહીં થાય. એટલે શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિ આ ત્રણ હોય તો જ્ઞાનનો તમને અનુભવ મળે. જ્ઞાન દ્વારા પરમને તમે જાણી શકો. અને નકરી ભક્તિ છે અને જ્ઞાન નહીં હોય તમારે કે આ શરીર શું છે, સાંખ્ય યોગ શું છે, તત્વજ્ઞાન શું છે, પરમાત્મા શું છે, એ નહીં હોય તોય તમારે ભક્તિ કોઈ ફળ નહીં આપે. એટલે નરસિંહ મહેતાએ કીધું છે કે જ્યાં લગી આત્મતત્વ સીધ્યો નહીં ત્યાં સુધી સર્વ સાધના જૂઠી. એવી રીતે આ કીધું ને કે ભ્રમણા ભાંગ્યા વિના રે ફેરા નહીં મટે. એટલે આપણી જે મનની ભ્રમણા છે, મન બુદ્ધિ ચિત્તની જે ભ્રમણા છે, એ ભ્રમણાને ભાંગી અને હરિભજન કરવાનું છે. હરિભજન એકાંતમાં કરો, પછી તમારે ટાઈમ મળે સૂતા પહેલાં તમારા રૂમમાં તમે કરો, તો તમને પરમાત્માની પ્રાપ્તિનો આનંદ તમને થશે. અને અમુક વસ્તુ શું કે તમારે એક આસન, એક માળા, એક દિશા, એક સમય રાખો ને તો તમને ઝડપી ગતિથી પરમ આનંદનો અનુભવ થશે. એટલે જીવનમાં આપણે મનુષ્ય જન્મનું મહત્ત્વ સમજવું જોઈએ. હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું, શા માટે? આમાં શું ભક્તિમાં તમને ભૌતિક સુખનો લાભ નહીં મળે, પણ તમને આધ્યાત્મિક સુખનો લાભ મળશે. ભક્તિ કરવી અને રાખ થઈને રહેવું, એટલે રાખ એટલે હરિના થઈને રહેવું એમ. કોઈની સાથે બહુ રાગ દ્વેષ વેર ઝેર રાખ્યા વિના ભક્તિ કરવાની છે. એટલે મનુષ્ય જન્મમાં જેટલી તમે ભક્તિ કરશો એટલું તમને જ્ઞાન થશે અને એ દ્વારા તમને આનંદની અનુભૂતિ થશે. એટલે જીવનમાં આપણે ભક્તિ આપણો લક્ષ્ય જ એવો હોવું જોઈએ. મનુષ્યમાં જો મોટા મોટો સ્વાર્થ હોય તો પોતાના આત્માને ઓળખવો એ મોટામાં મોટો સ્વાર્થ છે. આત્માને ઓળખી અને આ પરમને પામવાનું છે. આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે. એટલે આપણું જીવન પણ એવું જ હોય છે કે હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું અને આ પૃથ્વી ઉપર મૃત્યુલોકમાં હું ક્યાં સુધી રહેવાનો છું, અને આ જે સગળા સમાજના સંબંધો છે, શરીરના કાયા માયાના સંબંધો, એ કાયમી શાશ્વત નથી. એક પરમાત્માનો સંબંધ શાશ્વત અને સદા છે. તમે ગમે ત્યાં જન્મ લેશો ને તો ગીતામાં ભગવાને કીધું છે, જે મારી ભક્તિ કરતો કરતો મૃત્યુ પામશે એને હું બીજાના ઘરે, શ્રીમંતોના ઘરે જન્મ આપી અને ત્યાંથી એની ભક્તિની હું શરૂઆત કરીશ. એટલે આ જન્મમાં તમે કમાઈ કરી છે તો તમને નવો જન્મ હરિભજન કરવા માટે સારી જગ્યાએ મળે અને જેથી તમે પરમાત્માને જાણી શકો. એટલે જીવનમાં ભક્તિ જ્ઞાન દ્વારા પરમાત્માને જાણવા પ્રયત્ન કરવાનો છે. મનુષ્ય જન્મ એડે ના જાય એ આપણે સ્વયં જાગૃતિ રાખીને કરવાનું છે. ભક્તિ રે કરવી એને રાંક થઈને રહેવું, મેળવા મનના અભિમાન રે. એટલે મનના અભિમાન મૂકી પરમાત્માને શરણે જઈ પરમાત્માની ભક્તિ કરવાની છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, અપને અપને સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય, જય સિયા રામ જય.